મહેસાણા દૂધસાગર ડેરીમાં નવીન પાવડર પ્લાન્ટનું ઉદ્ઘાટન. પાવડર પ્લાન્ટ સાથે યુએચટી પ્લાન્ટનું પણ ઉદ્ઘાટન. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા વર્ચ્યુઅલ ઉદ્ઘાટન. નવીન પાવડર પ્લાન્ટ શરૂ થતા ડેરીની ક્ષમતામાં થશે વધારો. અશોકભાઈ ચૌધરી દ્વારા વર્તમાન બજારને ધ્યાનમાં રાખીને પ્લાન્ટ તૈયાર કરાયો.
આજે નવી દિલ્હી ખાતેથી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશના સો જિલ્લાઓ કે જ્યાં અનાજ ઉત્પાદન ઓછું થાય છે, એ સો જિલ્લાઓને અંદર કૃષિ ઉત્પાદન વધારવા માટેની યોજના લોન્ચ કરી છે, જેના દ્વારા ભારત સરકાર એ જિલ્લાઓમાં જે પણ તકલીફ હશે એ દૂર કરી અને કૃષિ ઉત્પાદન વધે અને એ જિલ્લાઓ પણ બાકીના જિલ્લાઓની સમક્ષ સાપેક્ષ આવી શકે એ રીતની કામગીરી કરવા માટેની યોજના લોન્ચ કરી છે. સાથે સાથે આપણે અનાજમાં તો આત્મનિર્ભર છીએ, પણ દાળ ઉત્પાદનમાં આપણે ખૂબ મોટી આયાત કરવી પડતી હોય છે. દાળ ઉત્પાદનની અંદર પણ દેશની જરૂરિયાત મુજબનું દાળ ઉત્પાદન ભારતમાં થાય એટલા માટે દાળ ઉત્પાદનની અંદર પણ આત્મનિર્ભર મિશનની પણ આજે શરૂઆત કરી છે. સાથે સાથે લગભગ અગિયારસો જેટલી યોજનાઓ દ્વારા બેતાલીસ હજાર કરોડના ઉદ્ઘાટન અને શિલાન્યાસનો કાર્યક્રમ પણ હતો, જે ખેતી, પશુપાલન, મત્સ્ય ઉદ્યોગ આવા બધા અલગ અલગ વિભાગોના સાથે મળી અને આ પ્રકારનો કાર્યક્રમ હતો. એની અંદર દૂધસાગર ડેરીના પાવડર પ્લાન્ટ અને યુએચટી પ્લાન્ટનું પણ ઉદ્ઘાટન મોદી સાહેબે ઓનલાઈન વર્ચ્યુઅલ માધ્યમથી કર્યું છે, જેના દ્વારા દૂધસાગર ડેરીના પશુપાલકોને ખૂબ મોટો ફાયદો થવાનો છે. સાથે સાથે આ યોજનાને પશુપાલન વિભાગને અંદર મંજૂરી મળતા વ્યાજ સહાય પણ ખૂબ મોટી મળવાની છે. જે પણ સાત વર્ષની અંદર જે પણ વ્યાજ આ પ્રોજેક્ટ માટે ભરવાનું થશે એની અંદર ત્રણ ટકા જેટલી સહાય ભારત સરકારના પશુપાલન વિભાગ દ્વારા અને એક ટકો સહાય ગુજરાત સરકારના આત્મનિર્ભર મિશન દ્વારા મળી અને કુલ લગભગ સાત વર્ષની અંદર એંસી થી સો કરોડ રૂપિયા જેટલી વ્યાજ સહાય પણ દૂધસાગર ડેરીને મળવાની છે. કુલ મળીને દેશના પશુપાલકો મજબૂત થાય, દેશની ડેરીઓ મજબૂત થાય એના માટે ભારત સરકાર અને ગુજરાત સરકાર જે રીતે કામ કરી રહી છે એનું લાખ લાખ અભિનંદન આપું છું.
સાહેબ, આનાથી શું ફાયદો થશે પાવડર પ્લાન્ટથી?
પાવડર પ્લાન્ટ બનવાથી જ્યારે શિયાળામાં દૂધ વધુ હશે ત્યારે એક પણ દિવસ દૂધ આપણે જે મંડી ઉપરથી લેતા હોઈએ છીએ એ લેવાનું બંધ પણ નહીં થાય અને આપણા ડેરીના જે પાવડર પ્લાન્ટ જૂના હતા વર્ષોથી, એની જગ્યાએ નવો પ્લાન્ટ બનવાથી એની ઉત્પાદનની જે કોસ્ટ છે એ પણ ઓછી થશે. એના કારણે એ ફાયદો પણ પશુપાલકને મળવાનો છે.